જય શ્રી કૃષ્ણ આ વિડીયો સાંભળશું કાર્તક ભગવાન શિવ અને માતા પાર્વતીને સમર્પિત છે આ દિવસે શિવલિંગની પ્રથમ પૂજા ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજી દ્વારા કરવામાં આવી હતી આથી આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજાનું વિશેષ મહત્વ છે એક એવી પૌરાણિક માન્યતા છે કે વૈકુંઠ ચતુર્દશીના દિવસે ભગવાન ભોળાનાથ એ ભગવાન વિષ્ણુને સૃષ્ટિનું કાર્ય સોંપે છે અને કૈલાસની યાત્રાએ નીકળે છે આ દિવસે ભગવાન શિવ સ્વયં શ્રીહરિને મળવા જાય છે આથી આ દિવસને હરિહર મિલન પણ કહેવાય છે ભગવાન શિવ અને વિષ્ણુજીનું મિલન થયું અને ભગવાન શિવની પાસે જે શક્તિ છે તે આ દિવસે ભગવાન વિષ્ણુને સોંપવામાં આવે છે કારણ કે દેવશયની એકાદશીથી લઈને દેવ ઉઠી એકાદશી સુધી ભગવાન વિષ્ણુ અધ્યયનમાં રાજા બલિના સ્થાને આરામ કરવા જાય છે તેથી જ આ દિવસોમાં શુભ કાર્યો કરવામાં આવતા નથી તે સમયે ભગવાન શ્રી હરિ વિષ્ણુની શક્તિ શિવ પાસે હોય છે અને વૈકુંઠ ચતુર્દશીના દિવસે ભગવાન શિવ આ શક્તિ વિષ્ણુને સોંપે છે અને તપસ્યા માટે કૈલાસ પર્વત પર પાછા ફરે છે જ્યારે ભગવાન વિષ્ણુ પાસે શક્તિ આવે છે ત્યારે સંસારના દરેક કાર્યો શરૂ થાય છે આ દિવસને વૈકુટ ચતુર્દશી અથવા હરિહર મિલન કહેવામાં આવે છે ભગવાન વિષ્ણુનું વરદાન છે કે કાર્તિક સુકલ પક્ષની ચતુર્દશીના દિવસે જે સ્ત્રી પુરુષ આ વ્રત રાખશે અને ભક્તિભાવથી પૂજા કરશે વ્રતની કથા સાંભળશે તેમના માટે સ્વર્ગના દ્વાર ખુલી જશે આ દિવસે જે કોઈ ભક્ત થોડું પણ મારું નામ લઈને મારી પૂજા કરશે વિષ્ણુની જય વિજય બોલાવશે તેમના માટે સ્વર્ગના દ્વાર ખુલ્લા હશે તેમને વૈકુંઠ ધામની પ્રાપ્તિ થશે આ વ્રત કરવાથી ઘરની દરિદ્રતા દૂર થઈ ધનના માર્ગ ખુલે છે ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિનો વાસ થાય છે ઘરમાં બરકતમાં વધારો થાય છે વ્રત કરનારે પ્રાતઃકાળે વહેલા ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી વ્રતનો સંકલ્પ લેવો ઘરના મંદિરમાં કે પછી ઘરના કોઈ પણ જગ્યાએ ગંગાજળ કે પછી પાણીની છાંટ નાખી એ જગ્યાને પવિત્ર કરવી લાકડાનો બાજટ કે પાટલો ઢાળી તેના પર લાલ પીળું વસ્ત્ર પાથરી છિદ્ર રહિત કડાની સ્થાપના કરવી ઘડામાં પંચરત્નો નાખી શુદ્ધ જળ ભરી અમિલ કલાલ કંકુ પુષ્પ અર્પણ કરી સફેદ કપડું વીંટાળી ઘડાને અલંકાર કે પુષ્પ થી શણગારવો તેના પર ત્રાંબાનો અથવા વાંસનું પાત્ર રાખવું આ પાત્રમાં ચોખાને ઘઉં ભરી અષ્ટર્દ કરી શિવ પાર્વતીની મૂર્તિ મૂકવી અને તેમની પૂજા કરવી અખંડ બીલીપત્ર સુગંધિત ફૂલથી પૂજન કરવું

જે આજના દિવસે આ કથા સાંભળવાનો ખૂબ મહાત્મ્ય છે તો મિત્રો આ હતી કાર્તક સુદ ચૌદશના દિવસે કરવામાં આવતી ભગવાન શિવ માતા પાર્વતીની પૂજા વિધિ અને તેનું મહાત્મ હવે સાંભળશું વ્રતની કથા આ દિવસે ત્રણ કથા સાંભળવાનો મહિમા છે જેનો ઉલ્લેખ પુરાણોમાં કહ્યો છે એવું કહ્યું છે કે વૈકુટ ચતુર્દશીના દિવસે આ કથા વાંચવાથી કે સાંભળવાથી ચૌદ હજાર પાપ કર્મોના દોષ દૂર થાય છે આવી પાવનકારી છે વૈકુઠ ચતુર્દશી કથા તો કથા શરૂ કરીએ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુ જય વૈકુટ ચતુર્દશી વ્રત ની કથા પહેલી પૌરાણિક કથા અનુસાર એક સમયે નારદજી પૃથ્વી પરથી ભ્રમણ કરીને વૈકુઠ ધામમાં પહોંચ્યા ભગવાન વિષ્ણુ તેમને આદરપૂર્વક બેસાડી પ્રસન્ન થઈ તેમના આવવાનું કારણ પૂછે છે નારદજી કહે છે હે પ્રભુ તમે તમારું નામ કૃપા નિધાન રાખ્યું છે તમારા પ્રિય એવા ભક્તો જ આનાથી ભીંજાય છે જે સામાન્ય સ્ત્રી પુરુષ છે તેઓ વંચિત રહે છે તેથી જ તમે મને આવો સરળ માર્ગ કહો જેથી સામાન્ય ભક્તો પણ તમારી ભક્તિ કરીને મોક્ષ મેળવી શકે આ સાંભળીને વિષ્ણુએ કહ્યું હે નારદ મારી વાત સાંભળો કાર્તિક શુકલ પક્ષની ચતુર્દશીના દિવસે જે સ્ત્રીપુરુષ વ્રત રાખશે અને ભક્તિભાવથી મારી પૂજા કરશે તેમના માટે સ્વર્ગના દ્વાર ખુલી જશે આ પછી વિષ્ણુ જય વિજયને બોલાવે છે અને કાર્તક ચતુર્દશી પર સ્વર્ગના દ્વાર ખુલ્લા રાખવાનો આદેશ આપે છે ભગવાન વિષ્ણુ કહે છે કે આ દિવસે જે કોઈ ભક્ત થોડું પણ મારું નામ લઈને મારી પૂજા કરશે

જ્યારે તેઓએ અભિષેક કર્યા પછી પૂજા કરવાનું શરૂ કર્યું ત્યારે શિવે તેમની ભક્તિની કસોટી કરવા માટે કમળનું ફૂલ કાપી નાખ્યું પૂજા પૂર્ણ કરવા માટે ભગવાન શ્રીહરિને એક હજાર કમળના ફૂલ અર્પણ કરવાના હતા ફૂલનો અભાવ જોઈને તેણે વિચાર્યું કે મારી આંખો પણ કમળ જેવી છે મને કમળ નયન અને પુંડરિકા કહેવાય છે આ વિચારીને ભગવાન વિષ્ણુએ પોતાની કમળ જેવી આંખો અર્પણ કરવા માટે પોતાની જાતને પ્રસ્તુત કરી વિષ્ણુજીની આ અપાર ભક્તિથી પ્રસન્ન થઈને દેવાથી દેવ મહાદેવ પ્રગટ થયા અને બોલ્યા કે હે વિષ્ણુ તમારા જેવા ભક્ત દુનિયામાં બીજો કોઈ નથી આજની કાર્તક શુકલ ચતુર્દશી હવે વૈકુંઠ ચતુર્દશી કહેવાશે અને જે આ દિવસે સૌથી પહેલાં તમારી પૂજા કરશે તેને વૈકુંઠ લોક મળશે આ બે વૈકુંઠ ચતુર્દશી પર ભગવાન શિવે વિષ્ણુને કરોડો સૂર્યના તેજ સમાન સુદર્શન ચક્ર અર્પણ કર્યું આ દિવસે સ્વર્ગના દરવાજા ખુલ્લા રહેશે મૃત્યુલોક માં રહેનારા કોઈ પણ વ્યક્તિ જે આ વ્રત નું પાલન કરશે તે વૈકુઠ ધામમાં પોતાનું સ્થાન નિશ્ચિત કરશે બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુ ની છે તો મિત્રો આ હતી વૈકુટ ચતુર્દશીના દિવસે સાંભળવામાં આવતી કથા બીજી હવે સાંભળશું વૈકુટ ચતુર્દશીનું મહાત્મ દર્શાવતી કથા કોઈ પણ વ્રતમાં તેમનું મહાત્મ દર્શાવતી કથા જરૂર સાંભળવી જોઈએ જે સાંભળ્યા વગર વ્રત અધૂરું છે તો કથા શરૂ કરીએ ધનેશ્વર નામનો એક બ્રાહ્મણ હતો જે ખૂબ જ ખરાબ કાર્યો કરતો હતો તેના પર ઘણા પાપ હતા એક દિવસ તેઓ ગોદાવરી નદીમાં સ્નાન કરવા ગયા તે દિવસે વૈકુટ ચતુર્દશી હતી તે દિવસે ઘણા ભક્તો ગોદાવરી ઘાટ પર પૂજા કરવા આવ્યા હતા તે ભીડમાં ધનેશ્વર પણ બધાની સાથે હતા આ રીતે તે ભક્તોના સ્પર્શથી ધનેશ્વરને પણ ગુણ પ્રાપ્ત થયો જ્યારે તેનું મૃત્યુ થયું ત્યારે યમરાજ તેને લઈ ગયા અને નરકમાં મોકલી દીધો ત્યારે ભગવાન શ્રી વિષ્ણુએ કહ્યું કે તે ખૂબ જ પાપી છે પરંતુ તેણે વૈકુઠ ચતુર્દર્શીના દિવસે ગોદાવરીમાં સ્નાન કર્યું અને ભક્તોના પુણ્યથી તેઓનો તમામ પાપો નાશ પામ્યા તેથી તેને વૈકુંઠ મળશે આથી ધનેશ્વરે વૈકુંઠ ધામ પ્રાપ્ત કર્યું બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય તો મિત્રો આ હતી કાર્તક દિવસે કરવામાં આવતી ભગવાન શિવ માતા પાર્વતીની પૂજા વિધિ તેનું મહાત્મા અને કથા વાર્તા સાથે સાંભળી વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા જે તમે પૂરી શ્રદ્ધા અને ધ્યાનથી સાંભળી જે વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ તમને પ્રાપ્ત થશે મિત્રો આજના દિવસે કથા સાંભળવાનું ખૂબ મહાત્મ છે જો વ્રત કે પૂજા વિધિ ન થઈ શકે તો કથા જરૂર સાંભળવી જોઈએ જે વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે કહેવાય છે કે આજના દિવસે સ્વર્ગના દ્વાર ખુલ્લા હોય છે આથી આ દિવસે જે કંઈ કાર્ય કરો વ્રત જપ ઉપવાસ તેનું પુણ્ય ફળ અધિક મળે છે જો કંઈ ન થઈ શકે તો વ્રતની કથા સાંભળવા માત્રથી વ્રતનું ફળ પ્રાપ્ત થાય છે તો મિત્રો આજના આ વ્રતની વિધિ અને સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જય મહાલક્ષ્મી જય ભોળાનાથ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બે લાઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા ચેષ્ટિકોષના